નિવેદનો સામે આવી રહ્યા છે ત્યારે આ બધાની વચ્ચે બોટાદની ચર્ચા પણ ખૂબ થઈ રહી છે કારણ કે અહીં ઉમેશ મકવાણા હવે એકલા હાથે લડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે લોકો બીજી બાજુ વિચારી રહ્યા હતા જ્યારે તેમને દંડક દંડક પદેથી રાજીનામું આપ્યું કે હવે ઉમેશ મકવાણા ધારાસભ્ય પદેથી ક્યારે રાજીનામું આપશે જોકે દંડક પદેથી રાજીનામું આપ્યું તે બાદ પાર્ટીએ આમ આદમી પાર્ટીએ તેમને સસ્પેન્ડ તો કરી દીધા પરંતુ ત્યારબાદથી જ ઉમેશ મકવાણા એકલા હાથે પોતાની લડાઈ લડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે કોળી બેઠકવાળી આ જે આખી બેઠક છે બોટાદની એક કોળી સમુદાય છે એ ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે ત્યારે ઉમેશ મકવાણા તો એક્ટિવ થયા છે પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે રાજુ કરપડા પણ અહીં એક્ટિવ થઈ ગયા છે અને તેમના આંટાફેરા છે બોટાદમાં વધી ગયા છે આ બધાની વચ્ચે એક સભા યોજવામાં આવે છે જેનો સોશિયલ મીડિયા પર વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેમાં તેમને તેમનું જે નિવેદન છે એ ચર્ચાનો વિષય છે કારણ કે તેઓ કહી રહ્યા છે કે હા અમારી ભૂલ છે અમે સ્વીકારીએ છીએ કે અહીં અમે ભૂલ કરી નાખી છે બોટાદની જનતાને સંબોધન કરતા રાજુ કરપડા શું કહી રહ્યા છે આવો સાંભળીએ ગુજરાતમાં

કે તમને એવું થાય છે ખાડો વર્ષો વયા ગયા એક મજબૂત માણા મળ્યો પણ એક વાત તાવા સાથે કહું છું કે આઈ થી માણસ આખા ગુજરાતમાં એના નામની ચર્ચા થતી હશે એમાં કોઈ શું ના આપ સૌના સાથ સહકારથી આપનો ઉત્સાહ જ્યારથી વધ્યો છે મને તો એવું જાણવા મળ્યું મારી વાત સાચી હોય તો આવડતો કે અહીંના ધારાસભ્ય એક્ટિવ હતા ત્યાં સુધી ટીમ એક્ટિવ હતી

કોઈએ 15 લાખ રૂપિયાનું વચન આપતા કોઈએ કાળો નાણો પાછું લાવવાનું વચન પણ આપ્યું હતું કોઈએ 2 કરોડ રોજગારી આપવાનું વચન આપ્યું હતું કોઈએ કાયમી ધોરણે ગોમાડેમ ભરવાનું વચન આપ્યું હતું પણ દર વર્ષે ગોમાડેમ ભરબો હોય ત્યારે પુરવઠા મંત્રીના પગ પકડવા જવું પડે છે અને દર વખતે ભાજપના નેતાને મોંટા કરવો પડે ત્યારે આ ગોમાડેમ ભરાય મારી વાત સાચી છે તો એવું ના થઈ શકે કાયમી નિરાકરણ આવે

પૂર્ણ રીતે અમને સફળતા નથી મળી કે એક ને એક એવું બેડો ત્યાર પછી કડદાની સંખ્યા ઘટી કડદો ઓછો થવાનો ચાલુ થયો આજે પાળિયા સાનિધ્યમાં એની સાક્ષી છું આજ પણ રાજુ દિવસને નથી બંધ કરાવશું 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 પણ હાથમાં સત્તા આવશે ત્યારે મજબૂત સંગઠન આવશે મારે પણ છે કે એ વખતે જે ઉપતિવાયસ્તીને લાવી મારી ધરપકડ કરાવી અને જે પોલીસ સ્ટેશન માં બેહરી આવ્યો તો એ જ નકુમ ડીવાયએસપી ની જગ્યાએ જે અધિકારી આવ્યો હોય એને કઈ શું ના બનીને ખેડૂત બની પરિવાર કે આવવાના છે આવતી આવીએ છીએ અમે જોઈએ છીએ કડતો કરનારી તાકાત સાજી છે પ્રશ્ન ભાજપના નેતાઓની તાકાત સાજી છે કે અમારા જગત બાપ ની તાકાત વધારે છે જોવા માટે ખેડના ભાવ ખાઈ ગયા ગામમાં જઈને બટર ખાઈ ગયા

તમામ સીટો પરથી જડમૂળથી ઉખાડી નાખવાનો સમય આવી ગયો છે અને સૌરાષ્ટ્રની એ તાકાત છે મને દેખાય છે કે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઐતિહાસિક બે હજાર સત્યાવીસમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીની સૌરાષ્ટ્ર સૌથી પહેલી શરૂઆત ભાવનગર થી થવાની સામે સૌરાષ્ટ્રની શરૂઆત ભાવનગર સુરેન્દ્રનગર થી થાય છે તો તાવા સાથે એ વાત પણ કરી દઉં છું ઓન મીડિયા જેને રેકોર્ડ કરીને રાખવો એને રાખો સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીની આવશ્યક આ ક્યારે આવશે મારે તમારા બધાએ મહેનત કરવી પડશે આપણો કોણ એને ઓળખવાની જરૂર છે જે કેસે ખેડૂતોના છું ભાજપના સાંસદ સભ્ય ખેડૂતોના દેવા માફી માટે કાયદો લાવવા માટે જો મેદાનમાં ઉતરે મહત્વનું છે કે કેટલાય સમયથી ચર્ચા ચાલી ઉમેશ મકવાણા રાજીનામું આપશે પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે દૂર દૂર સુધી કોઈ અણસાર નથી કે ઉમેશ મકવાણા રાજીનામું આપે કારણ કે હવે તેઓ એકલા હાથે ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે જ્યારે બીજી બાજુ હવે આમ આદમી પાર્ટી એવું લાગી રહ્યું છે કે જાણે રાજુ કરપડાને અહીં આગળ વધાવવા માંગે છે અને મેદાન તેમને આપવા માંગે છે તેવું લાગી રહ્યું છે ત્યારે હવે અહીં આ બેઠક પર શું રસપ્રદ લડાઈ જામે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ ફરી મળીશું નમસ્કાર